દર્શક મિત્રો પ્રણામ, વંદે માતરમ. આપણી આ ચેનલ પર સૌંદર્યને લગતા, આરોગ્યને લગતા, વાળને લગતા એટલા બધા વિડીયો અપલોડ થયા છે અને એટલો બધો આપ સૌનો પ્રેમ મળ્યો છે, પ્રશ્નો પણ મળ્યા છે આપના. હવે સૌંદર્યને લગતો ફરી પાછો એક પ્રશ્ન આવ્યો છે એક મિત્રનો કે શરીરનો મેલ કાઢવાનો કોઈ હજી શાસ્ત્રોક્ત જૂનો કોઈ પ્રયોગ હોય તો બતાવો. તો દર્શક મિત્રો, આજે એક એવો જ સૌંદર્યને લગતો શરીરનો મેલ કાઢવાનો એક પ્રયોગ રજૂ કરું છું. આસાન પ્રયોગ છે, પરંતુ ખૂબ પરિણામદાયી, ફળદાયી પ્રયોગ છે. એવા અનેક પ્રયોગો રજૂ થયા છે, આ પણ એક રજૂ કરું છું. કરજો આ પ્રયોગ, લખી રાખજો, જેટલા લોકોને જરૂર હોય એટલા લોકો સુધી પહોંચાડજો. ઘણીવાર ગળા એટલે ગરદનની પાછળનો ભાગ કાળો થઈ ગયેલો હોય છે, ઘૂંટણ કે કોણીના ભાગો કાળા થઈ ગયેલા હોય છે, અન્યત્ર પણ શરીરના ભાગો કાળા થઈ ગયેલા હોય છે, અથવા તો મેલ ચડી ગયેલો છે. ઘણા લોકો ખાલી હાથ ભીનો કરીને આમ આમ ઘસે તો મેલની નાની નાની જે કહેવાય ને કરચો છૂટી પડે છે. તો મિત્રો, એક સિમ્પલ પ્રયોગ કરવું કહું છું, લખી લેજો, તમને કામ લાગશે. એક તો દસ ચમચી જવનો ચાળેલો લોટ લેવાનો છે, એક ટીસ્પૂન હળદર લેવાની છે, એક ચમચી તલનું તેલ લેવાનું છે અને કડવા લીમડાની પેસ્ટ લેવાની છે, જરૂરિયાત જેટલું થોડું પાણી લેવાનું છે. આ બધું આવશ્યકતા પ્રમાણે મોટા વાટકામાં ભેગા કરી એનું ઉપટન બનાવવાનું છે. ઉપટન બનાવ્યા પછી શરીર પર, ચહેરા પર અથવા જ્યાં આવશ્યકતા લાગે ત્યાં લગાવવાનું અને ત્રીસ મિનિટ બાદ અને ત્રીસ મિનિટ બાદ પહેલાં હાથથી તેના પડોને દૂર કરવા, બાદમાં હુંફાળા પાણીથી સ્નાન કરવું. મહિનામાં લગભગ આપ ચારેક વાર આ પ્રયોગ કરી શકો છો, પરંતુ ઠંડીના દિવસો હોય તો બપોરના વખતે આ પ્રયોગ કરજો, સાચવજો, કારણ કે થોડો ઠંડો તો બનશે આ પ્રયોગ. આઈટમો એવી છે એટલે, બાકી નુકસાન કરે એવા અર્થમાં નથી કહેતો. જોડે જોડે અનુલોમ વિલોમ કરજો, કપાલભાતી કરજો, પેટ શુદ્ધ આવે એનું ધ્યાન રાખજો. પેટ માટે આપણે ઘણા વખતથી કહેતા આવ્યા છે કે ઈસબગુલ લઈ લેજો, બે સમયના ભોજનના પાંચ મિનિટ પહેલાં એકથી બે ચમચી ઈસબગુલ ફાંકવાનું છે. બાળકો માટે આ પ્રયોગ નથી, એટલે ઈસબગુલવાળો પ્રયોગ. બાકી આ પ્રયોગ બધા કરી શકે છે. જો બ્લડ પ્રેશર હોય તો અડધા શરીરે આજે લગાવવાનું છે, અડધા શરીરે બીજા દિવસે અથવા અનુકૂળતા મુજબ લગાવવાનું છે. અને કીધા પ્રમાણે તમે જો આગળ વધશો, નિશ્ચિત રૂપથી તમને આ પ્રયોગમાં શરીરનો મેલ કાઢવામાં સફળતા મળશે જ. અસ્તુ, વંદે માતરમ. આ પ્રયોગનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.